ત્રણથી ચાર મણ જેટલું અનાજ, જુવાર, બાજરી, ઘઉં, મકાઈ ને ચોખા, કણકી આ નાખીએ છીએ. જે જીવને જે ભાવે. મોટા મોર હોય તો ઘઉં ખાય, નાની ચકલીઓ બાજરીના દાણા ખાય, કાબર હોલા એ વળી જુવાર ખાય. એ રીતે અલગ અલગ જે પક્ષીને જે ભાવે અને જે એને યોગ્ય લાગે એ રીતે અમે દાણાની વ્યવસ્થા કરીએ છીએ ચણની. અલગ અલગ જીવ માટે રહેઠાણની ને વૃક્ષો માટેની પણ એ વ્યવસ્થા કરી છે કે જે મોર છે એને ખૂબ ઊંચા વૃક્ષ જોઈએ, તો એના માટેના મોટા ઊંચા વૃક્ષ થયા એટલે મોર હવે આવીને ત્યાં બેસે. એના ઢેલ માટે તો એને પણ છાપરું જોઈએ, કારણ કે એને એના મેટિંગ પીરિયડમાં અને એના મેટર્નિટી માટેના અમે એવા શેડ બનાવ્યા છે કે જેના કારણે ઈંડાને સેવી શકે, કે બિલાડી જેવું પ્રાણી ચડી ના જાય ઉપર અને એને હેરાન ના કરે.